તવરા પાંચ દેવી મંદિર ખાતે આહિર સમાજ દ્વારા પરંપરાગત રીતે જવારાની સ્થાપના કરી આસો નવરાત્રિનો પ્રારંભ કરાયો હતો. જવારામાં ઘઉં, જુવાર, વાલ, ચોળા, તલ, જવ, ડાંગર જેવા કઠોળથી માતાજીના જવારાની સ્થાપના કરવામાં આવી હતી. આહિર સમાજ દ્વારા પરંપરાગત ઉજવાતા નવરાત્રિ મહોત્સવમાં વહેલી સવારે માતાજીના માઈ ભક્તોએ નર્મદામાં સ્નાન કરી માતાજીના જવારાની સ્થાપના કરી હતી તથા માતાજીના મઢ મુગટને પણ સાફ સફાઈ કરી માતાજીને આજે નવરાત્રિના પ્રથમ નોરતે માતાજીના જવારા સાથે 10 દિવસ ઉપર ઉપવાસ પણ માતાજીના માઈ ભક્તો કરે છે. આસો નવરાત્રિ દરમિયાન તવરા પાંચ દેવી મંદિરે ખૂબ જ મોટી સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન કરવા ઉમટી પડતા હોય છે. તવરા પાંચ દેવી મંદિરે એક સાથે જ પાંચ માતાજી મંદિરમાં બિરાજમાન છે, જેમાં સિંધવાઈ માતાજી, મહાકાળી માતાજી, ખોડિયાર માતાજી, મેલડી માતાજી અને મુંગલાઈ માતાજી, આમ પાંચ માતાજીઓ એક જ મંદિરમાં બિરાજમાન હોવાથી અહીં ખૂબ જ મોટી સંખ્યામાં માઈ ભક્તો માતાજીના મંદિરે આસો નવરાત્રિ દરમિયાન માતાજીના દર્શન કરવા અહીં ઉમટી પડતા હોય છે અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
આ તવરા ગામમાં નવરાત્રિનો પ્રારંભ થઈ ચૂક્યો છે. માતાજીના નવલા નોરતાની શરૂઆત થઈ છે. તો વર્ષોથી એટલે પેઢીઓથી આહિર સમાજ માતાજીના સેવક રહ્યા છે અને દેવી પૂજક સમાજ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ પાંચ દેવી મંદિરે આજ રોજ માતાજીના જવારાની સ્થાપન કરવામાં આવી છે અને માતાજીના મંદિરે આ નવે નવ દિવસ પૂજા, આરતી, સમૂહ આરતી, ગરબા વગેરે પ્રોગ્રામો ભાઈ નવે નવ દિવસ કરશે. અને પાંચ દેવી મંદિરે પાંચ માતાજીના પાંચ ભગતશ્રીઓ જેઓ મારી પાછળ દેખાઈ રહ્યા છે, એ પાંચેય નવે નવ દિવસ ઉપવાસ કરશે અને માતાજીની પૂજા, આરતી અને આરાધના કરશે. અને આ નવ નોરતામાં મા અંબા નવ સ્વરૂપે અલગ અલગ દિવસે પ્રગટ થતા હોય છે. એવી એક આપણી પ્રાચીન સમયથી ચાલતી રીત આવી છે. અને આ નવ માતાજી નવ સ્વરૂપે જે અવતરણ કરે છે એ અલગ અલગ સ્વરૂપે અલગ અલગ સમયે દરેક જગ્યાએ પૂજાતા હોય છે. પણ આ એક નવરાત્રિ એવો એક સમય છે કે જ્યાં એક સાથે નવ દેવીઓ 9 દિવસ અલગ અલગ સ્વરૂપે પૂજાય છે. એમાં પૂજા, અર્ચના, ઉપવાસ ને શ્રદ્ધાથી લોકો આ મંદિરે દર્શન કરવા આવે છે. આશા રાખીએ કે નવરાત્રિ સબને શુભ રહે અને નવરાત્રિની તમામ ભક્તજનોને શુભેચ્છા પાઠવું છું. જય માતાજી.